રાજકોટથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જેતપુરમાં કારખાનામાં બોઇલરમાં આગ લાગવાની ઘટના બની. ભોજાધાર વિસ્તારમાં કારખાનામાં બોઇલરમાં આગ લાગી. બોઇલરમાં ઓઇલની નળી લીકેજ થતા આગ લાગવાની ઘટના બની. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. ભોજાધાર વિસ્તારમાં કારખાનામાં બોઇલરમાં અચાનક આગ ફાટી નીકળી. ઓઇલની નળી લીકેજ થતા આગ લાગી હોવાનું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. જો કે કોઈ જાનહાનિ નથી થઈ. ફાયર વિભાગને જાણકારી મળતા તાત્કાલિક સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો. રાજકોટથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જેતપુરમાં કારખાનામાં બોઇલરમાં આગ લાગવાની ઘટના બની. ભોજાધાર વિસ્તારમાં કારખાનામાં બોઇલરમાં આગ લાગી. બોઇલરમાં ઓઇલની નળી લીકેજ થતા આગ લાગવાની ઘટના બની. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. ભોજાધાર વિસ્તારમાં કારખાનામાં બોઇલરમાં અચાનક આગ ફાટી નીકળી. ઓઇલની નળી લીકેજ થતા આગ લાગી હોવાનું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. જો કે કોઈ જાનહાનિ નથી થઈ. ફાયર વિભાગને જાણકારી મળતા તાત્કાલિક સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો.